નાયક મરાઠા સમાજ સેવા સંઘ સુરત દ્વારા દિનદર્શિકા કેલેન્ડર બે હજાર પચીસ વિમોચનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં નાયક મરાઠા સમાજ સેવા સંઘના પ્રમુખ, સેક્રેટરી, કાર્યકારી કમિટી, ગ્રામ પ્રતિનિધિ તેમજ મહિલા મંડળ હાજર રહ્યા હતા. નાયકા મરાઠા સમાજ સેવા સંઘ સુરત દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી નવા વર્ષના કેલેન્ડરને પ્રકાશિત કરવામાં આવે છે. આ કેલેન્ડરમાં મરાઠી તેમજ અન્ય લોકોને ઉપયોગી થાય તે રીતે સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવેલ રજાઓ, બેંક રજાઓ, તિથિ, ચોઘડિયા તેમજ મહારાષ્ટ્રીયન તહેવાર સહિતની અનેક વિગતો સાથેની માહિતીસભર કેલેન્ડર બહાર પાડવામાં આવે છે. સદરહુ કેલેન્ડરનું વિતરણ મહારાષ્ટ્રના કોંકણ પ્રાંતના અનેક ગામોમાં વિતરણ કરવામાં આવે છે. વર્ષ બે હજાર પચીસના કેલેન્ડરનું દર વર્ષની પરંપરા મુજબ નાયક મરાઠા સમાજના અગ્રણીઓના હાથે વિમોચન કરવામાં આવેલ હતું. આ પ્રસંગે નાયકા મરાઠા સમાજ સેવા સંઘના પ્રમુખ અશોકભાઈ પોતે, સેક્રેટરી ગણેશભાઈ સાવંત, ખજાનચી પ્રદીપ મોરે, કાર્યકારી કમિટી, ગ્રામ પ્રતિનિધિ તેમજ મહિલા મંડળ હાજર રહ્યા હતા.
મારું નામ અશોક આત્મારામ પોટે, નાયક મરાઠા સમાજ સેવા સંઘ સુરત વતી આજે આ ભવ્ય દિવ્ય સુંદર એક કેલેન્ડર વિતરણ પારદર્શક દિનદર્શિકા એક કાર્યક્રમ પ્રકાશ આ કાર્યક્રમ રાખવામાં આવેલો છે. એ કાર્યક્રમમાં ગામના પ્રતિનિધિ શ્રી, કારોબારી કમિટી, ટ્રસ્ટીગણ શ્રી, પ્રમુખ શ્રી, સેક્રેટરી શ્રી અને ખજાનચી શ્રી અને આ બધા ઉપસ્થિત રહીને આ કાર્યક્રમની શોભા વધારી છે. અને આ કાર્યક્રમ થોડીક વારમાં અહીંયા સંપન્ન થાય છે અને અહીંયા ઓછામાં ઓછા સોથી દોઢસો સભ્યો હાજર રહ્યા છે. અને આ મીડિયા આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી તે બદલ હું મીડિયા મિત્રનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. आणि ज्यांनी आपली वेळ घेतले त्यांनी लवकरात लवकर जमा करू अशी मी सर्वांना विनंती करतो, ही माझी अपेक्षा आहे. आणि खरेखर लवकर आलं तर आपला लवकर हिसाब क्लिअर होईल. लवकर येत नाहीत म्हणजे हिसाब कुठं लांबवला जातो ना, म्हणून कमिटीला बी हिसाब द्यायला थोडी तकलीफ पडते. अजून गेल्या कॅलेंडरचा पैसा बाकी आहे, अमुक माणसाचा बाहेरच आहे, कमीत कमी चार ते साडेचार हजार रुपये बाकी आहे.
आजच्या कार्यक्रमामध्ये आपले कॅलेंडर विमोचन जे आहे त्यांचे अध्यक्ष आपले, कारण की असा कायदेसर आपण सगळ्यांना माहितीच आहे, तर कायदेसर खाली एकच ट्रस्टी आहे, बाकी सर्वांच्या जपण नावावर नाही चढत, परंतु समाजाने ट्रस्टी बनवले, ट्रस्टी गिनातच कोई खोटी चर्चा मग करतात, तर समाजचे ट्रस्टी एकच आहे, आपण सर्व ट्रस्टीच आहे. तर श्री रामचंद्रभाई जाधव, गाव दापोली, यांच्या सत्कार करायसाठी मी जे काही इथं ट्रस्टीगण बसलेले आहेत आणि आपलं कार्यकारी अध्यक्ष आहे त्यांना विनंती करेल की त्यांचा सत्कार करावा अशी माझी विनंती.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.